ગ્રહોના રાજા સૂર્ય 17 ઓક્ટોબરથી આવશે તુલા રાશિમાં. તો 17 ઓક્ટોબર 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તુલા રાશિ એ રાશિ ચક્રની સાતમી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 17 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 1 કલાક અને 36 મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. તુલા રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે તેના મિત્રની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો થશે સૂર્ય ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. તો સૂર્ય તેની નબળી સ્થિતિમાં ભાગ્ય ભાવના શાસન કરી રહ્યા છે અને તે તમારા નફા સ્થાન, લાભ સ્થાનમાં ગોચર કરવાના છે. આ અનુકૂળ માનવામાં આવે છે. ત્યારે ભાગ્ય સ્થાનના સ્વામીનું નફા સ્થાન ઉપર જવું એ સારું છે. આનો અર્થ એ કે નસીબ નફો પ્રાપ્ત કરવામાં નોંધપાત્ર સહાય પૂરી પાડી શકે છે. પરંતુ સૂર્ય તેની નબળી સ્થિતિમાં છે, તેથી ફક્ત ભાગ્ય પર આધાર રાખવો એ સારો વિચાર નથી. આનો અર્થ એ છે કે સ્થાનની દ્રષ્ટિએ આ એક સારી સ્થિતિ છે, માલિકીના આધારે તે નબળી છે. એક સિદ્ધાંત અનુસાર સૂર્ય તમારા ભાગ્યમાં વધારો કરશે, જ્યારે બીજા સિદ્ધાંત અનુસાર તે તેમાં અવરોધ પણ લાવશે. તેથી બંનેને જોડીને એવું કહી શકાય કે જો તમે ભાગ્ય પર આધાર રાખ્યા વિના કામ કરશો તો તમને શુભકામનાઓ પ્રાપ્ત થશે અને તમારું કાર્ય અપેક્ષા કરતાં વધુ સારું થઈ શકે છે. જો કે નફાના સ્થાનમાં સૂર્યનું ગોચર નાણાકીય લાભ લાવે છે અને આવકમાં વધારો કરાવે છે. આવા ગોચરથી પદ અને પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત થાય છે. તમને તમારા પિતા સંબંધિત બાબતોમાં પણ લાભ થઈ શકે છે. જો કે કેટલીક મુશ્કેલીઓ સાથે એકંદરે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારા પિતાના સ્વાસ્થ્ય વિશે થોડી ચિંતા તમને થઈ શકે છે. સામાન્ય રીતે તમે આ ગોચરથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. જો કે તમને કેટલીક નાની સાવચેતીઓ રાખવાની અમે સલાહ આપીએ છીએ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો, સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં સૂર્યનો ગોચર એ 10મા ભાવમાં થશે.
દસમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સકારાત્મક પરિણામો લાવનાર માનવામાં આવે છે. સૂર્ય ભલે કમજોર સ્થિતિમાં હોય, પણ તેના કેટલાક નકારાત્મક પરિણામો આવવા જોઈએ નહીં. જો કે આઠમા ભાવના સ્વામીની કમજોર સ્થિતિ વિપરીત રાજયોગ જેવી સ્થિતિ માનવામાં આવે છે. તેથી તમે સૂર્ય તરફથી મોટાભાગે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. સૂર્યનું આ ગોચર તમારી પ્રતિષ્ઠામાં વધારો કરી શકે છે, પરંતુ તમારી પ્રતિષ્ઠા પ્રત્યે સાવધાન પણ રહેવું સમજદારીભર્યું રહેશે. કેટલાક અવરોધો આવવા છતાં પ્રમોશનની પણ શક્યતા છે. પ્રમોશન મળવાની સારી શક્યતાઓ તમારા માટે બની રહી છે અથવા પ્રમોશનના રસ્તા ખુલી શકે છે. તમારા પિતા સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામો મળી શકે છે. મોટા ભાગના કાર્યોમાં સફળતા ભલે થોડી મુશ્કેલી હોય, પણ શક્ય તમારા માટે બનશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. સાતમા ભાવના સ્વામી સૂર્ય તમારા ભાગ્ય ભાવમાં કમજોર અવસ્થામાં પ્રવેશ કરવાના છે. સૂર્યનું ભાગ્ય ભાવમાં ગોચર શુભ માનવામાં આવતું નથી, પરંતુ તે નબળું પણ મોટા ભાગે રહેતું નથી. તેથી મોટા ભાગના કિસ્સાઓમાં સૂર્ય પાસેથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખવી જોઈએ નહીં. જો કે સકારાત્મક વાત એ છે કે આ ગોચર પાછલા ગોચર કરતાં વધુ સારા પરિણામો આપશે. આનો અર્થ એ છે કે જ્યારે સૂર્ય કન્યા રાશિમાં તમારા આઠમા ભાવમાં હતા ત્યારે અનુભવાયેલા પરિણામો કરતાં થોડા સારા પરિણામો આવી શકે છે. ભાગ્યસ્થાનમાં સૂર્યનું ગોચર ભાગ્ય ગુમાવવાનું કારણ બને છે. આનો અર્થ એ છે કે આ સમયગાળા દરમિયાન તમારા કાર્યો પૂર્ણ કરવા માટે નસીબ પૂરતો સાથ નહીં આપે. તેથી તમારે તમારા કર્મનો ગ્રાફ વધારવાની જરૂરત પડશે, તેથી તમારું કાર્ય પૂર્ણ થઈ શકે. ભલે અવરોધો આવે, સતત મહેનત સફળતા લાવશે. તમારા ભાઈ બહેનો અને પડોશીઓ સાથે સારા સંબંધો સુનિશ્ચિત કરવા પણ મહત્વપૂર્ણ છે. આનો અર્થ એ છે કે જો તમે આ ગોચર દરમિયાન કાળજીપૂર્વક કાર્ય કરશો તો તમને કેટલાક અનુકૂળ પરિણામો જોવા મળી શકે છે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકો, સૂર્ય તમારા છઠ્ઠા ભાવના સ્વામી છે. તુલા રાશિમાં તેનું ગોચર તેને તમારા આઠમા ભાવમાં રાખશે. આઠમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ તે કમજોર પણ રહેશે નહીં. આ બંને સ્થિતિઓમાં નકારાત્મક માનવામાં આવે છે. જો કે છઠ્ઠા ભાવના સ્વામી કમજોર થાય અથવા છઠ્ઠા ભાવના સ્વામી આઠમા ભાવમાં જાય તે વિપરીત રાજયોગ માનવામાં આવે છે. કેટલાક કિસ્સાઓમાં અણધારી રીતે અનુકૂળ પરિણામો મળી શકે છે. ખાસ કરીને સ્પર્ધાત્મક કાર્યમાં તમને એવા ક્ષેત્રોમાંથી કોઈ સારા સમાચાર મળી શકે છે જ્યાં તમે નિરાશ અથવા હતાશ હતા. જો તમે કોઈના સ્વાસ્થ્ય વિશે ચિંતિત છો તો તમે આ સમયગાળા દરમિયાન તેમના સ્વાસ્થ્યમાં સુધારો થવાની ખુશ થઈ શકો છો. પરંતુ મોટા ભાગના કિસ્સામાં આ ગોચર શુભ માનવામાં આવતું નથી. તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સરકારી કાર્ય પ્રત્યે ગંભીર રહો. કોઈ સરકારી અધિકારીઓ સાથે દલીલ કરવાનું ટાળો. નાણાકીય બાબતોમાં કોઈ પણ જોખમ લેવાનું ટાળો. યોગ્ય આહાર અપનાવો જેથી તમારા સ્વાસ્થ્ય, ખાસ કરીને તમારા પેટને કોઈ સમસ્યા ન થાય.
તો ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોના રાજા સૂર્ય 17 ઓક્ટોબરથી તુલા રાશિમાં ગોચર કરતાની સાથે તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.